નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. વાઘોડિયાના ગુગલપુર ગામે માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા તાલુકા મામલતદાર હિતેન્દ્ર ગોહિલ, તાલુકા પંચાયત સદસ્ય તેમજ કેટલાક ગ્રામ પંચાયતના સરપંચો સહિત ગ્રામજનોએ હાજરી આપી હતી. જેમાં પધારેલા મહેમાનોનું સ્વાગત આદિવાસી સમાજ દ્વારા નૃત્ય રજૂ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાળાની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી પુષ્પવર્ષા કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તેમજ જુદી જુદી ગ્રામ પંચાયતના સરપંચોએ ધારાસભ્યને ફૂલોનો હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં આદિવાસી લાભાર્થીઓને ધારાસભ્યના હસ્તે કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 69 જેટલા લાભાર્થીઓને કીટો વિતરણ કરવામાં આવી હતી.